સાંતલપુર તાલુકાના ફુલપરા ગામે ત્રિદિવસીય પ્રતિષ્ઠા મહોત્સવનો આજે રંગે ચંગે પ્રારંભ કરવામાં આવ્યો હતો. શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે પ્રતિષ્ઠા મહોત્સવનો મંડપ ભારે મંત્રોથી ગુંજી ઉઠ્યો. જગદીશ પંચાલનો એક વિસ્તૃત અહેવાલ. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ફુલપુરા ગામ ખાતે આવેલ રામેશ્વર મહાદેવ મંદિર તથા રામચંદ્ર પરિવારનું મંદિર બનાવી સમગ્ર ગ્રામ્યજનો દ્વારા ભવ્યાતિ ભવ્ય ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ મોટી સંખ્યામાં સાધુ સંતો, મહાનુભાવો અને ધર્મપ્રેમી ભાઈ બહેનો આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર ગામની અંદર ભક્તિમય વાતાવરણ જોવા મળ્યું હતું. આવેલા સાધુ સંતો અને મહેમાનોનું વિશેષ સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. 3 દિવસના ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના પ્રથમ દિવસે સમગ્ર ગ્રામ્યજનો તેમજ બહારથી પધારેલા મહેમાનો માટે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથોસાથ પત્રીપષ્ટ જેવા પ્રસંગની પણ ઉજવણી કરવામાં આવી હતી. બ્રાહ્મણો દ્વારા શાસ્ત્રોક્ત વિધિ વિધાન સાથે પ્રતિષ્ઠા કરવામાં આવી રહી છે. પ્રતિષ્ઠા મહોત્સવની અંદર ગ્રામ્યજનો, ગામના જિલ્લા પંચાયતના ડેલિગેટ ભારતીબેન દિનેશભાઈ ચૌધરી, કાનજીભાઈ ચૌધરી, અમૃતભાઈ ભીમાભાઈ ચૌધરી, ગંગાસભાઈ ચૌધરી, મણિભાઈ કેવળભાઈ ચૌધરી, મેઘરાજભાઈ સવાભાઈ તેમજ સમગ્ર આગેવાનો આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મહંત શ્રી અંકુશગીરી બાપુ સણાદરવાડા, પરમ પૂજ્ય અંબારામભાઈ ભીખાભાઈ ફુલપરા અને બ્રહ્માકુમારીના પ્રેમિલાબેને હાજરી આપી હતી. ડૉક્ટર સિંઘ સાહેબે ઉપસ્થિત લોકોને આશીર્વચન પણ પાઠવવામાં આવ્યા હતા અને ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું એમ AAMTAK TVની સાથેની વાતચીતમાં શાસ્ત્રી મહેશભાઈ જોશીએ માહિતી આપતા જણાવ્યું હતું.
ગામના પાવન ભૂમિ ઉપર અમારા ગામે રામજી મંદિર અને શિવાલય નતા નવી પ્રતિષ્ઠા રામજી મંદિરની અને શિવાલય રામેશ્વર મહાદેવ અને રામચંદ્ર ભગવાનની પ્રતિષ્ઠાનું જે આયોજન કરેલું છે, એની અંદર સમસ્ત ફુલપુરા ગામ પરિવાર તરફથી અમારું સૌ લોકોનું અભિવાદન છે. આવેલા મહેમાનોનું અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને મહેમાનો પધારે એવી અમે સૌ ગામ લોકો અપેક્ષા રાખીએ છીએ. આજે અમારે આજે ગામનો જે પ્રાણ પ્રતિષ્ઠાનો પહેલો દિવસ છે, 19/4, પછી એ 20/4 અને 21/4એ પ્રતિષ્ઠા છે અને એની અંદર સમગ્ર પ્રજાજનો, આજુબાજુના ગામડાઓ અને આગેવાન પ્રતિભા વ્યક્તિઓ પધારે એવી આ અમે ગામ લોકો સર્વે વિનંતી કરીએ છીએ. અમારા આ ફુલપુરા ગામને ભૂમિને આપના પગલાં કરી અને પાવન કરો એવી અમે સૌ ગ્રામજનો અપેક્ષા રાખીએ છીએ.
મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલં ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષો, મંગલાય તનો હરિ.
ફુલપુરા ગામના આંગણે ભગવાન શ્રી રામેશ્વર મહાદેવ પરિવાર તેમજ રામચંદ્ર ભગવાન પરિવાર દેવતાઓની પ્રાણ પ્રતિષ્ઠાનું આ મંગલ આયોજન ફુલપુરા ગામ સમસ્ત દ્વારા કરવામાં આવ્યું છે. વિક્રમ સંવત 2080 ચૈત્ર સુદ અગિયારસ, બારસ અને તેરસ એમ 3 દિવસનો આ પ્રતિષ્ઠા મહોત્સવ આજથી રંગે ચંગે એનો શુભારંભ થયો છે. ગામના આબાલ વૃદ્ધના હૃદયની અંદર ભગવાનની પ્રતિષ્ઠાને લઈને અનેરો આનંદ, અનેરો ઉમંગ અને અનેરો ઉત્સવ છે. આંગણે આવનાર તમામ ઉપવાસીઓ, મહેમાનો, સાધુ સંતો અને ભૂદેવોનું હરખાતા હૈયે ગ્રામ સમસ્તજનો સ્વાગત અને આતિથ્ય કરી રહ્યા છે. ત્રણેય દિવસ પ્રતિષ્ઠા સમય દરમિયાન ગામ દ્વારા પધારનાર સૌના માટે ભગવાનના ભોજન પ્રસાદની પણ વ્યવસ્થા કરેલી છે. પંચકુંડી પ્રતિષ્ઠા યજ્ઞ ઋષિ પરંપરા અનુસાર વાંસથી બનેલો આખો આ યજ્ઞ મંડપ છે અને ખૂબ ઉમંગ અને ઉત્સાહથી વિદ્વાન બ્રાહ્મણોના સાથ અને સહકારથી પ્રતિષ્ઠાના આચાર્ય તરીકે ભગવાનની કૃપાથી 3 દિવસનો આ પ્રતિષ્ઠા યજ્ઞ હું સંભાળી રહ્યો છું, જેમાં ગામના વડીલો અને આબાલ વૃદ્ધ તમામનો ખૂબ સાથ અને સહકાર મળી રહ્યો છે. ખૂબ ખૂબ આનંદ છે. પરમાત્મા રામચંદ્ર ભગવાન રામેશ્વર મહાદેવ સૌને સુખી રાખે, સૌનું કલ્યાણ કરે, સૌનું મંગલ કરે, વિશ્વ સમસ્તનું કલ્યાણ કરે, ગાય બ્રાહ્મણ સનાતન સંસ્કૃતિની રક્ષા કરે એ નમ્ર વિનંતી સાથે અસ્તુ.